નમસ્કાર દોસ્તો, જય માં લક્ષ્મી. ભક્તો, અમારી Gujarati moral varta ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ભક્તો, આ વિડીયોમાં ત્રણ નંબર આપવામાં આવ્યા છે, તેમાંથી તમે એક નંબર પસંદ કરીને તમે તમારા ભવિષ્ય વિશે જાણી શકો છો, તમારી ઈચ્છાઓ પૂરી કરી શકો છો. દોસ્તો, આ ત્રણ નંબર છે એકસો અગિયાર, ચારસો ચુમ્માલીસ અને સાતસો સિત્યોતેર. દોસ્તો, આ નંબરમાંથી જે પણ અંક તમને પોતાની તરફ આકર્ષિત કરી રહ્યો છે અથવા તમને પસંદ આવી રહ્યો છે તે અંક તમે પસંદ કરો અને જુઓ કે દોસ્તો, તમારા ભવિષ્યમાં તમારા માટે શું લખાયું છે અને તમારી એ કઈ ઈચ્છાઓ છે જે અધૂરી છે તે પૂરી થશે. તો દોસ્તો, ચાલો શરૂઆત કરીએ. તો દોસ્તો, ઈશ્વરનું નામ લઈને કોઈ પણ એક નંબર પસંદ કરો. દોસ્તો, આજે જોઈએ કે તમારી ઈચ્છા પૂરી થશે કે નહીં. આજનું આ રાશિફળ અંક જ્યોતિષના આધારે કરવામાં આવ્યું છે. દોસ્તો, બધાના મનમાં કંઈક ને કંઈક ઈચ્છાઓ છુપાયેલી રહે છે. દોસ્તો, એની કિંમત તો પોતે જ જાણે છે અને આ ઈચ્છા વિશે કોઈને કહેતા પણ નથી અને દોસ્તો, એને અંદરો અંદર જ પ્રાપ્ત કરવા માંગે છે. અને દોસ્તો, આજના આ વિડીયોમાં અમે તમને કહીશું કે ઈચ્છા તમે ઈશ્વરની કૃપાથી પ્રાપ્ત કરશો કે નહીં. દોસ્તો, વીડિયો ખૂબ જ ખાસ છે. દોસ્તો, અમને પણ વિશ્વાસ છે કે તમે વીડિયો અંત સુધી જરૂર જોશો, કારણ કે દોસ્તો, આ વીડિયો તમારા માટે મનોરંજન તો થશે જ, સાથે દોસ્તો જ્ઞાનથી પણ ભરપૂર રહેશે. તો દોસ્તો, તમને વિનંતી છે કે વીડિયો અંત સુધી જરૂર જુઓ. દોસ્તો, સૌથી પહેલા સાચા રામ ભક્ત, સાચા શિવ ભક્ત વિડીયોને લાઈક જરૂર કરશે અને દોસ્તો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય ભોળેનાથ જરૂર લખવાનું છે. દોસ્તો, બધા ભક્તોએ આ કરવાનું જ છે. જો દોસ્તો તમે આવું કરશો તો રામ ભગવાન અને ભોળેનાથજીનો આશીર્વાદ તમને તરત મળશે. હવે દોસ્તો, વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, તમને જણાવી દઈએ કે સૌથી પહેલા આ સ્ક્રીનમાં જે નંબર આપેલા છે એને ધ્યાનમાં રાખીને દોસ્તો, પહેલો નંબર છે એકસો અગિયાર, બીજો નંબર છે ચારસો ચુમ્માલીસ અને ત્રીજો નંબર છે સાતસો સિત્યોતેર. હવે તમારે શાંત મનથી વિચારવાનું છે અને સાથે પોતાની બુદ્ધિને જાગૃત કરવાની છે, આંખો બંધ કરવાની છે. જે પણ ભગવાનને તમે માનો છો મનમાં જ તેમનું સ્મરણ કરવાનું છે. દોસ્તો, તેમને યાદ કરવાના છે, તેમનું નામ લેવાનું છે. અને દોસ્તો, આ ત્રણમાંથી જે તમારું દિલ કહે છે એક નંબર તમે પસંદ કરી લો. દોસ્તો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો, એક વાર જે દિલથી નંબર પસંદ કર્યો છે દોસ્તો, માન્યતા એની જ ગણાશે.
પછી નંબર બદલાશે નહીં. દોસ્તો, ખૂબ મોટી અને ગંભીર વાતો એના માધ્યમથી અમે તમને કહેવાના છીએ. દોસ્તો, વાત કરીએ એ વ્યક્તિની જેણે પસંદ કર્યો છે ચારસો ચુમ્માલીસ નંબર, એટલે કે ચાર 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 અંક. દોસ્તો, તમારા વિશે આ વાત સામે આવી રહી છે. દોસ્તો, તમે ઘણા પ્રભાવશાળી છો. મહેફિલમાં જો તમે પ્રવેશો તો મહેફિલમાં તમે બધાના આકર્ષણનું કેન્દ્ર બની જાઓ છો. બધા લોકો તમને જોતા જ આકર્ષિત થઈ જાય છે. તમારી આ સુંદરતા છે અને સારી વાણીનો ગુણ છે દોસ્તો. અને તમને કહીએ કે તમે ખૂબ ઓછું શરમાઓ છો. પોતાની વાતોને બીજાની સામે રજૂ કરવાની કળા છે, જેના કારણે તમારા અધિકારોનું હનન થતું નથી. પરંતુ તમારી કમજોરી પણ છે. કોઈ તમારી સાથે અભદ્ર વર્તન કરે છે, તમારી સાથે ગાળો ગલ્લા કરે છે, તો દોસ્તો એની સાથે તમે પણ એવું જ વર્તન કરવા લાગો છો. દોસ્તો, આ ખૂબ જ ખોટી વાત છે. દોસ્તો, સમજદાર માણસ એ નથી જે ઈંટનો જવાબ પથ્થરથી આપે. દોસ્તો, સમજદાર માણસ એ છે જે ફેંકેલી ઈંટથી પોતાનું આશિયાનું બનાવી લે. જે લોકોએ ચારસો ચુમ્માલીસ નંબર પસંદ કર્યો છે, ભવિષ્યમાં તેમની ઈચ્છાઓ પૂરી થનાર છે, કારણ કે દોસ્તો તેમનામાં પોતાની વાત રજૂ કરવાની હિંમત છે. જગતભરમાં પોતાની વાત પહોંચાડવાની તેમનામાં હિંમત રહે છે. હવે દોસ્તો, વાત કરીએ એ લોકોની જેણે એકસો અગિયાર પસંદ કર્યો છે, એટલે કે દોસ્તો એક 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 અંક જે પણ લોકોએ પસંદ કર્યો છે તેમને દોસ્તો ખૂબ જ ગંભીર વાત કહેવાના છીએ. દોસ્તો, ખૂબ જ ધ્યાનથી સાંભળજો. દોસ્તો, તમારા પણ રૂંવાડા ઊભા થઈ જશે. આ લોકો પોતાના માટે ખૂબ જ ઓછું કરે છે, પણ દોસ્તો હંમેશા આ લોકો બીજાની ખુશી માટે બધું કરવા તૈયાર રહે છે. તેમની પોતાની ઈચ્છાઓ પૂરી થાય કે ન થાય, પરંતુ આ પોતાના પરિવારની ઈચ્છાઓ પૂરી કરવામાં આગળ રહે છે. પરંતુ ક્યારેક એની જ આદતોના કારણે તેમની ખુશીઓ પૂરી નથી થઈ શકતી. દોસ્તો, ઘણીવાર એવું જોવા મળે છે કે જે એક પરિવારનો જવાબદાર માણસ હોય છે, દોસ્તો એ એટલું જ વિચારે છે કે મારા માટે પહેલા મારા મા બાપને ખુશીઓ મળે, મારા કરતા પહેલા મારી પત્ની બાળકોને ખુશીઓ મળે, મારા ભાઈ બહેનોને ખુશીઓ મળે. જી હા, જે દોસ્તો ખૂબ જ સારી અને આદર્શ વિચારસરણી છે. પરંતુ દોસ્તો, તમે પોતાના માટે પણ કંઈક કરવાનું શીખો, પોતાના માટે જીવવાનું શીખો. કારણ કે દોસ્તો, આ વાત તો અમને પણ ખબર છે જે તમારામાં છે. દોસ્તો, તમારામાં પણ કંઈક દબાયેલી ઈચ્છાઓ હશે, કંઈક દબાયેલી લાગણીઓ હશે. તેથી જ દોસ્તો તમે એકસો અગિયાર નંબર પસંદ કર્યો છે. અને દોસ્તો, જે લોકોએ આ એકસો અગિયાર નંબર પસંદ કર્યો છે ખૂબ જ ધ્યાનથી વાત સાંભળો. જો દોસ્તો તમારું ઈશ્વર પ્રત્યે સાચું સાનિધ્ય રહેશે, ઈશ્વરની ભક્તિ તમે કરતા રહેશો, ભગવાનની ભક્તિમાં લીન રહેશો, રોજ મંદિર જશો દોસ્તો, તો આ વાતની ગેરંટી છે કે તમારી બધી ઈચ્છાઓ જરૂર પૂરી થશે જે તમારા મનમાં હાલ ફિલહાલ ચાલી રહી છે. કારણ કે દોસ્તો તમે હંમેશા પોતાની ખુશીઓનો ત્યાગ કરીને બીજા માટે કંઈક ને કંઈક કર્યું છે. અને દોસ્તો એવું તો નથી કે તમને કંઈ મળશે નહીં, દોસ્તો ભગવાન પણ તમને જરૂર આપશે. દોસ્તો તમારી કમજોરી એ સામે આવી રહી છે કે તમે લાગણીઓમાં ખૂબ જ બહી જાઓ છો. જો કોઈ રડીને ઇમોશનલ થઈને તમારી સામે કંઈક કહી દે તો દોસ્તો ખૂબ જ ઝડપથી તમે માની જાઓ છો, જે દોસ્તો તમારી વીક પોઈન્ટ છે. ક્યારે દોસ્તો માણસને લાગણીઓમાં નહીં બહેવું જોઈએ, કારણ કે દોસ્તો અમે હંમેશા લાગણીઓમાં બહીને ખોટા જ નિર્ણય લઈએ છીએ, ખોટી વાત કરીએ છીએ, ખોટી સોચ રાખીએ છીએ. અને દોસ્તો વિડીયોનો અંતિમ તબક્કો આવી રહ્યો છે જે તમને ખૂબ જ આશ્ચર્યચકિત કરનાર છે. જે ભવિષ્યવાણી છે અંક જ્યોતિષના આધારે એ પણ દોસ્તો ખૂબ જ ચોંકાવનારી છે. દોસ્તો તમે પણ જ્યારે સાંભળશો તો દોસ્તો તમારા પણ પગ નીચેથી જમીન સરકી જશે. પરંતુ દોસ્તો એની પહેલા વિડીયોને લાઈક કરી દેજો અને દોસ્તો કોમેન્ટ બોક્સમાં બધા દોસ્તો જય ભોળેનાથ, જય બજરંગબલી જરૂર લખજો. તો દોસ્તો ચાલો વાત કરીએ એ લોકોની જેણે દોસ્તો સાતસો સિત્યોતેર અંક પસંદ કર્યો છે. દોસ્તો તમે બધા લોકો વારંવાર પોતાની તુલના દોસ્તો બીજા સાથે કરો છો કે એની પાસે મોટી કાર છે, મોટું ઘર છે, મોબાઈલ છે, ધન દૌલત છે. અને દોસ્તો આ બધું જોઈને તમે પોતાને પોતે જ નાના સમજવા લાગો છો, પરંતુ તમારી પાસે બધું જ છે પણ એનાથી ઓછું છે. દોસ્તો સૂર્ય અને ચંદ્રમાની કોઈ તુલના નથી, દોસ્તો એકબીજાથી ખૂબ જ અલગ છે, પરંતુ જે સમય જે આવે છે એ ચમકે છે દોસ્તો. એટલે કે ક્યારેક સૂર્યનો સમય હોય છે તો દોસ્તો ક્યારેક ચંદ્રમાનો સમય હોય છે. એવી જ રીતે તમારું જીવન છે. હાલ એ વ્યક્તિનો સમય ચાલી રહ્યો છે દોસ્તો, આગામી સમયમાં તમારો પણ સમય આવશે. તો દોસ્તો પોતાની વારીની રાહ જુઓ. દોસ્તો પોતાની તુલના કોઈ બીજા સાથે ન કરો, કારણ કે દોસ્તો ઈશ્વર વ્યર્થ કોઈને નથી બનાવતા. પણ દોસ્તો તમને જો ધરતી પર મોકલ્યા છે તો દોસ્તો તમારામાં કોઈ ખાસ ગુણ જરૂર હશે. જે લોકોએ દોસ્તો સાતસો સિત્યોતેર નંબર પસંદ કર્યો છે એ પોતાના માતાપિતાને ખૂબ જ પ્રેમ કરે છે, એ હંમેશા તેમની આજ્ઞાનું પાલન કરે છે. જી હા દોસ્તો, આવું તમારું રાશિ છે. તમને અમારી વાતો સાચી લાગી હોય તો અમને કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો. અને દોસ્તો આજ માટે બસ આટલું જ, મળીએ આગલા વિડીયોમાં.
દોસ્તો, પોતાના જીવનમાં ખુશીઓ જાળવી રાખવા માટે નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચા શ્રદ્ધા ભાવથી જય શ્રી રામ, જય ભોળેનાથ જરૂર લખજો. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ.